નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. આજે યુનિવર્સિટીની જૈન એકેડમી દ્વારા આયોજિત કોષ્ટક ચિંતામણી વર્કશોપને વાઇસ ચાન્સેલર પ્રોફેસર ધનેશ પટેલ દ્વારા શુભારંભ કરાયો. 117 વિદ્યાર્થીઓએ ભાગ લીધો હતો. વીસીના હસ્તે ઉત્તીર્ણ થનાર વિદ્યાર્થીઓને મેડલ અને સર્ટિફિકેટ એનાયત કરાયા. Vadodara ની જગવિખ્યાત મહારાજા સયાજીરાવ યુનિવર્સિટીની ફેકલ્ટી ઓફ આર્ટ્સની એસકેએસડી જૈન એકેડમી અને અલકાપુરી જૈન સંઘના સંયુક્ત ઉપક્રમે શિવરાત્રિના દિવસે સવારે 9:30 કલાકે અલકાપુરી જૈન સંઘ અકોટા ખાતે એક વર્કશોપનું સુંદર આયોજન કરવામાં આવ્યું હતું. આ વર્કશોપ અંગે માહિતી આપતા વિદ્વાન પંકજભાઈ વાડીલાલ શાહે જણાવ્યું કે હિન્દુ ધર્મમાં અને જૈન ધર્મમાં જુદા જુદા કાર્યો માટે જુદા જુદા યંત્રોની પૂજા અને ઉપાસના કરવામાં આવે છે. આ યંત્રની રચના તથા તેની ગણતરી કેવી રીતે થાય છે તે માટે જૈનોના દિગ્ગજ આચાર્ય જય સુંદર સુરી મહારાજ પોતાના વિશાળ સાધુ સાધ્વીજી ભગવંતો સાથે અલકાપુરી જૈન સંઘમાં આ વર્કશોપ માટે પધાર્યા હતા અને ગુરુદેવના શિષ્ય પારિજાત વિજયજી મહારાજ સાહેબે ફ્યુઝન ઓફ મેથ્સ અને મેજિક વિષય પર કાર્યશાળાને સંબોધન કર્યું હતું. આ વર્કશોપમાં Vadodara માંથી મોટી સંખ્યામાં જૈનો અને અજૈનો તથા યુનિવર્સિટીના લેક્ચરર ડોક્ટર માનસી કોઠારી, અંકિતા રાણા સહિત અનેક લોકો જોડાયા હતા. ઉદ્ઘાટન સત્રમાં સંઘના પ્રમુખ સીએ હિંમત શાહ, પ્રશાંત શાહ તથા જયેન્દ્ર શાહે વીસી પ્રોફેસર ધનેશ પટેલ, આર્ટ્સ ફેકલ્ટીના ડીન કલ્પનાબેન ગઢવી તથા કોર્ડિનેટર શ્વેતા જેજુરકરનું શાલ ઓઢાડી સન્માન કરવામાં આવ્યું. આ કાર્યક્રમમાં આચાર્ય જયસુંદર સુરી મહારાજ, આચાર્ય પ્રેમ સુંદર સુરી મહારાજ, કૃપાબિંદુ મહારાજ સહિત 15 ઠાણા ખાસ ઉપસ્થિત રહ્યા હતા. મેથેમેટિક્સની જાદુઈ ગણતરીઓ પારિજાત વિજયજી મહારાજે ખૂબ જ સુંદર રીતે સમજાવી, જેમાં લોકોને ખૂબ જ મજા આવી. દરમિયાનમાં યુનિવર્સિટીના પૂર્વ સેનેટ અને સિન્ડિકેટ સભ્ય દીપક શાહે ગત વર્ષે આચાર્ય પૂર્ણચંદ્ર સાગરસુરી મહારાજ સાહેબની નિશ્રામાં જે કોર્સ ચાલ્યો હતો તે વિદ્યાર્થીઓનું રિઝલ્ટ ફેકલ્ટી ઓફ આર્ટ્સના ડીન કલ્પનાબેન ગવડી તથા કોર્ડિનેટર શ્વેતા જેજુરકર દ્વારા ઘોષિત કરવામાં આવ્યું તથા યુનિવર્સિટીના વાઇસ ચાન્સેલર પ્રોફેસર ધનેશ પટેલ દ્વારા ઉત્તીર્ણ થનાર તમામ વિદ્યાર્થીઓને સર્ટિફિકેટ અને પ્રથમ, દ્વિતીય અને તૃતીય આવનાર વિદ્યાર્થીઓ નીલાબેન શાહ, શીલાબેન તથા સ્વીટીબેન ઝવેરીને અલકાપુરી જૈન સંઘ દ્વારા રજત મુદ્રા આપીને બહુમાન કરવામાં આવ્યું તથા પંકજભાઈ શાહે મહારાજ સાહેબની જીવન ઝરમર વર્ણવી હતી. આ વર્કશોપની શરૂઆતમાં કોષ્ટક ચિંતામણી પુસ્તક આચાર્ય જયસુંદર સુરી મહારાજ સાહેબ તથા પ્રેમ સુંદર સુરી મહારાજે યુનિવર્સિટીના વાઇસ ચાન્સેલર પ્રોફેસર ધનેશ પટેલને ભેટ આપી. આજના કાર્યક્રમમાં Vadodara ના જુદા જુદા જૈન સંઘોમાંથી વિદ્યાર્થીઓ મોટી સંખ્યામાં જોડાયા હતા એમ જૈન અગ્રણી દીપક શાહે જણાવ્યું.
જૈનમ જયતિ. બોલો બિરાદર જોર સે.
જૈનમ જયતિ શાસનમ.
બોલો બિરાદર જોર સે.
જૈનમ જયતિ શાસનમ.
બોલો જીન શાસન
દેવ કી જય.
બોલો જીન શાસન દેવ કી જય.
એમના ઘણા બધા અત્યારના પુસ્તક જે કેમ્બ્રિજમાં છે, એટલે Professor G.H. Hardy from Cambridge એ એમને લઈ ગયા ત્યાં. GH Hardy પછી માર્ક વેલિસ, એ બધા ઘણા કે બ્રિટન એ હંમેશા રામાનુજનને ફોલો કર્યું, જ્યાં સુધી હું જાણું છું ત્યાં સુધી.
19, 12 અને 10. કયું? 3, 21, 19.
ત્રણ અહીંયા.
3, 21, 19, 12 અને 10.
ડિજિટ્સ લેવાના, એક આંકડો અહીંયા, એક આંકડો અહીંયા, એવી રીતે નથી લેવાના.
1 24 17, 1 24 17 15 8.
ક્યાં?
1 24 17 15 અને 8.
પર 17, 1 2 3 4 ઉપર 18, 1 2 3 4 ઉપર 19.
આજે Vadodara ની મહારાજા સયાજીરાવ યુનિવર્સિટી એની SKSD Jain Academy Faculty of Arts એના દ્વારા એક સરસ મજાના વર્કશોપનું આયોજન થયું છે. આપણી સાથે આજે SKSD Jain academy છે, એના શ્વેતાબેન જેજુરકર છે, ડીન કલ્પનાબેન છે અને આપણી સાથે યુનિવર્સિટીના વાઇસ ચાન્સેલર પ્રોફેસર ડૉક્ટર ધનેશ પટેલ સાહેબ છે. આજે અલકાપુરી શ્રી સંઘ અને MS યુનિવર્સિટીની SKSD Jain એકેડેમીના સંયુક્ત ઉપક્રમે પરમ પૂજ્ય આચાર્ય જય સુંદર સુરીશ્વરજી મહારાજા અને પારિજાત વિજયજી મહારાજ સાહેબની નિશ્રામાં એક સરસ મજાનું કોષ્ટક ચિંતામણી વર્કશોપનું આયોજન છે. આપણી સાથે યુનિવર્સિટીના વાઇસ ચાન્સેલર સાહેબ છે. આપણે ધનેશ પટેલ સાહેબને પૂછીએ કે આજનો આખો કાર્યક્રમ શું છે, અમારા દર્શક મિત્રો જણાવો.
આજનો કાર્યક્રમ SSID Academy, the Maharaja Sayajirao University Baroda અને અલકાપુરી જૈન સમાજ તરફથી આયોજિત કરવામાં આવ્યો હતો. એમાં સુંદરમણી મહારાજ સાહેબ હાજર હતા. આ કાર્યક્રમનું આયોજન દીપકભાઈ શાહ અને પંકજભાઈ દ્વારા આયોજિત થયેલું હતું. હવે ગણિત વિષય એવો છે કે જેની અંદર જૈન સાહિત્ય કેવી રીતે સંકળાયેલું છે, એનો ઇતિહાસ શું છે એ પણ એમણે સારી રીતે બતાવ્યું. એ બતાવ્યા પછી કે કોષ્ટક વસ્તુ એવી છે કે જે માણસને, વિદ્યાર્થીઓને ચિંતા કરતું કરી દે છે. એ ચિંતાથી જુદા જુદા પ્રકારના કોયડાનો ઉકેલ, યંત્ર એની જોડે કેવી રીતે જોડાય અને કેવી રીતે થઈ શકે, એનું આ વર્કશોપનું આયોજન રાખેલું છે. અને આ જે પુસ્તક જે હતું એ પુસ્તકમાં મારા પ્રમાણે આ પહેલું સાહિત્ય જૈન સાહિત્ય, જૈન સમાજ, જૈન સાહિત્યમાં છે કે જેના દ્વારા વિશિષ્ટ કોયડા એનો ઉકેલ કેવી રીતે લાવી શકાય એ બતાવવામાં આવે છે.